તો વાત કરીએ પાલનપુરની, તો પાલનપુર જિલ્લા પંચાયત ખાતે આવેલ પૂર્વ વડાપ્રધાન રાજીવ ગાંધીની પ્રતિમાને જિલ્લા કોંગ્રેસ સમિતિના કાર્યકારી પ્રમુખ ડામરાજી રાજગોરની ઉપસ્થિતિમાં રાજીવ ગાંધીની પુણ્યતિથિ નિમિત્તે જિલ્લા કોંગ્રેસ સમિતિ, પાલનપુર તાલુકા કોંગ્રેસ સમિતિ અને પાલનપુર શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા પુષ્પાંજલિ કરી અને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. ત્યારે આ પ્રસંગે કોંગ્રેસના આગેવાનો અને કાર્યકર્તાઓ જે રાજીવ ગાંધી તુમ અમર રહોના નારા લગાવવામાં આવ્યા અને ભાવપૂર્વક શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. ત્યારે આ પ્રસંગે જિલ્લા કોંગ્રેસના ઉપપ્રમુખ તેમજ પાલનપુર તાલુકા કોંગ્રેસ પ્રમુખ અને પાલનપુર શહેર કોંગ્રેસ પ્રમુખ સહિતના કોંગ્રેસના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
રાજીવજીની નિર્વાણ તિથિ છે, એ નિમિત્તે બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિએ બગીચામાં આવી અને વર્ષોથી નિત્ય કાર્યક્રમની જેમ રાજીવ ગાંધીના બાવલાને પુષ્પાંજલિ અર્પણ કરી છે અને આ ભારત દેશને નવી ચેતના આપવાવાળા, જે આજે તમે મારો ફોટો લઈ રહ્યા છો અને આજે તમે મારો ફોટો આખા વિશ્વને દેખાડશો, એ ક્રાંતિ લાવનાર આ ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધી હતા. એવા વીર અમર શહીદને, જેમને દેશ માટે પોતાની જાત કુરબાન કરી નાખી, પણ ભારત દેશના એક યુવાન અને તેજસ્વી અને 18 વર્ષને લોકોને મતાધિકાર આપનારા વડાપ્રધાનને આજે ભાવભરી જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા શ્રદ્ધાંજલિ આપીએ છીએ અને શહેર કોંગ્રેસના પ્રમુખ આદરણીય ફતુભાઈ, જિલ્લા કોંગ્રેસના ઉપપ્રમુખ મુકેશભાઈ અને અમારા તમામ સાથી કાર્યકર્તાઓ મિત્રોની હાજરીમાં આજે અમે જિલ્લા કોંગ્રેસ વતી શ્રદ્ધા સુમન અર્પણ કરીએ છીએ અને આપ દ્વારા અમારી આ વાતને આપ વાચા આપો એવી આપને અરજ કરીએ છીએ. જે.